હાલતમાં જોઈ જ શકો આ બધું જે છે એ બધું. આ જો ઘુમ્મટના ઉપરના ભાગ હોય એવું લાગે છે, આ રીતનું બધું છે. દિલ્હીના બ્લોગર ઠેઠ અહીં કચ્છમાં વ્લોગ બનાવવા આવ્યા છે ભાઈ, એટલે બધા છે ને સ્મારક છે. જય માતાજી મહાદેવ, ગુડ મોર્નિંગ ભાઈ ભુજ. તો ભાઈ ભુજની અંદર મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને ભાઈ છે ને રૂમ રાખીને ચેકઆઉટ કરીને વી આવ્યા છે. 2 કલાક હતું રૂમ રાખેલી હતી. અને અત્યારે ક્યાં આવી ગયા છે ભાઈ?
Kutch Museum, સાંસ્કૃતિક.
કચ્છનું ભાઈ મ્યુઝિયમ, સાંસ્કૃતિક મ્યુઝિયમ છે. જો ભાઈ જોવા આવી ગયા છે. અને આનો ફૂલ છે ને ભાઈ વિગતવાર વિડીયો આપણી the Niliyo વાળી ચેનલ રહીને એમાં આવી જવાનો છે. બાકી આજમાં છે ને લગભગ 3-4 જગ્યાએ રખડવા જવાનું છે, તે બધું વિગતવાર બતાવીશું. તો હાલો ચેનલની અંદર ફટાફટ કન્ટિન્યુ મજા, હું તમને મ્યુઝિયમ બતાવી દઉં. ભાઈ મ્યુઝિયમ એટલે છે ને બહુ એટલે બહુ જૂનું મ્યુઝિયમ છે. જો ભાઈ બહુ એટલે બહુ, હું તમને છે ને સ્પીડમાં બતાવી દઉં બધું. ડીપ વાઇઝ છે ને હું એક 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 બધી વસ્તુ છે ને તમને આવતા બ્લોગ એટલે કે ટૂંકમાં ધ નિલિયામાં બતાવી દઉં. બાકી બધું એટલે બધું છે ને ભાઈ જૂનું છે વસ્તુ. આ ઘણું એટલે ઘણું છે. આ સાઈડ બધા જૂના જમાનાનું વસ્તુ બધી રાખેલી છે. એટલે ટૂંકમાં છે ને ભાઈ એક વખત આવો ભાઈ કચ્છના ભુજમાં આવો ને તો છે ને શું કહેવાય જોવા આવજો ને ભાઈ. હાલો ફટાફટ છે ને ભાઈ મેન ચેનલનો વિડીયો બનાવી નાખું ડીપ વાઇઝ મસ્ત મજાનો, અને પછી ભાઈ અહીંથી જવા દેવી. અને અહીંની ભાઈ ટિકિટ રહેશે 30 રૂપિયા જોવા આવવાની. ભાઈ મ્યુઝિયમમાં છે ને મસ્ત મજાનો ઓટો માર્યો, તમને મ્યુઝિયમ દેખાડ્યું, શૂટ કમ્પ્લીટ કર્યું. શું કહેવા માવજીભાઈ, મજા આવી ને?
બહુ મજા.
માવજીભાઈ તો લગભગ આવી ગયા, એટલે એ તો મારા ગાઈડ છે, હું પહેલી વખત આવ્યો છું. અને ભાઈ આપણો આમ ગણો તો ડે 2 છે કચ્છની અંદર, અત્યારે ભુજમાં છે હાલ. અને જો ભાઈ પેદલ હાલવા મીણા છે, કેમ કે ભાઈ છે ને 500 મીટરના દૂરે જે આપણે રૂમ રાખેલો હતો સ્વામિનારાયણનું મંદિર છે, હમણાં તમને બતાવું ત્યાં. તો હવે 11:30 જેવું થઈ ગયું છે, તો અહીંયા પ્રસાદ શરૂ હોય છે બપોરનો, તો પ્રસાદ લઈ લેને ભાઈ, જેટલું પૈસાની બચત થાય એટલી ખબર તો છે ભાઈ, આપણે સેવા થતી હોય ત્યાં લગીને આપણે કરી જ નાખીએ. તો ફટાફટ છે ને ભાઈ પ્રસાદી લેવા વહી જાય ને પછી નેક્સ્ટ લોકેશન રહે આપણું, એ આગળ તમને ખબર પડી જાય. સાહેબ રખડીને વી એવા થાય મ્યુઝિયમમાં આટો મારીને, પછી તો અત્યારે લગીને છે ને અડધી કલાક એડિટિંગ કર્યું, એડિટિંગ કરીને છે ને ભાઈ આવી જાય બપોરા પાણી કરવા. જો કંઈક આવું ભાણું છે ભાઈ, રીંગણા બટાકા શાક, છાશ, દાળ ભાત, ખમણ, પછી આ લાડુ, આ શું છે, આ શું છે, સુરમાન લાડુ છે, પણ એને આવી રીતના બટકું પાડેલું છે.
સુરમાન લાડવો છે એ ટેકનિક થી બનાવ્યો છે.
હા, અને રોટલી ભાઈ એટલું છે ને 100 રૂપિયાનું છે કા.
તમે આવો કોઈ દી લાડવો જોયો? સુરમાનો છે, સુરમાનો પણ ડિઝાઇન આપી છે.
હા, અહીંયા ભાઈ શું કહે ભુજની અંદર બીજું કાંઈ તો કે હોટલ બોટલ કાંઈ પાડ્યું નથી, નકર તો ત્યાં જવું હોય સ્વામિનારાયણ મંદિર હતું, ત્યાં 100 રૂપિયાની ભાઈ ડીશ છે કા. અમને તેમ છે હું હતું મફતમાં છે કા. તે અંદર આવ્યા ને કે પાસ લાવો, આમ કીધું પાસ ક્યાં, કે 100 રૂપિયા ગયો તો પાસ આપે. તો કાંઈ નહીં, હાલો 100 રૂપિયાનું ભાઈ છે આવી ગયું છે, મસ્ત મજાનું ભાઈ છે ને જમી લેવી ફટાફટ. भाई साहब बपोरा पानी मस्त ना हो गया है और अभी थोड़ा बहुत हम हिंदी बोलने लगे हैं, क्योंकि हमको वो क्या होते हैं ना बोलते हैं ना वो हमारे को यूट्यूबर, हम भाई यूट्यूब वाला હોય ને ભાઈ ગુજરાતી પાર્ટી બોલાવજો, નકર મેળ નહીં આવે.
2.5 લાખ સબસ્ક્રાઈબર.
યુટ્યુબર હોય ને એટલે ભાઈ છે ને ફોન આમ કરીને આમ છે ને લઈને રખડતા હોય ને એટલે ગમે ત્યાં યુટ્યુબર ભટકાય જ જાય અમને.
આપણે હે ને બેન બનાવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. દિલ્હીના છે ભાઈ, દિલ્હીના બ્લોગર ઠેઠ અહીં કચ્છમાં વ્લોગ બનાવવા આવ્યા છે ભાઈ. એટલે શું કહેવાય, kutch એટલે તમે સમજી જાજો ભાઈ, દિલ્હી ઠેઠ છે, અહીંયા ફૂલ મોજ કરવા આવેલા છે ને ભાઈ. આપણને શું કહેવાય, જય માતાજી ભાઈ.
જી નમસ્કાર, જય માતાજી.
આમ તો છે આપણા કાઠિયાવાડના, પણ આપણે રહેશે અહીંયા.
મારું વતન અમરેલી બાબરા છે. હું 15 વર્ષથી મિત્રો કચ્છની અંદર છું.
વાહ ભાઈ વાહ. હા હા. અને હવે એની ગાઈડ છે ને કોણ કરવાનું તમને ખબર છે? આપણે ભાઈ ખાચરભાઈ આપણે ગાઈડ કરવાના. હવે એમ ન કહેતા કે પાછું મેં કાંઈ નહીં જોયું.
100%. ના, હું તમને બીજું બધું મિત્રો બતાવી દઈશ, પણ છતડીની અંદર હું નથી આવેલો એટલે બાકી આખું ઓલ્ડ ઓવર kutch મેં રખડી લીધેલું છે.
તો આખું કચ્છની ભાઈ એને ગાઈડ કરશે, બધા ભેગા થઈ ગયા છે એટલે કાંઈક નવીન કરીશું. અને અત્યારે છે ને અહીં ક્યાંકથી છે ને ભાઈ છતરડી જવાય છે, તો હાલો ફટાફટ છે ને ભાઈ છતરડી પોગી જાય. તો ભાઈ સાહેબ છતરડી આવ્યા છે ને અત્યારે લગીને બેઠા હતા, અમે બેઠા હતા ને કે હારો છે ને તો છોકરા આવી ગયા બહુ, એટલે બહુ બધા દાદા છે ને ભાઈ છોકરા નિહાળી આવી ગયા છે. અહીંયા શું કહેવાય, અત્યારે પ્રવાસ શરૂ છે એના બધા એના એવું છે. તો કાંઈ ના ફટાફટ છે ને ભાઈ અમારી ટીમ આખી છે ને આગળ વહી ગઈ છે. તો કે હવે અમે ટીમ બની ગઈ, બહુ ઝાઝા યુટ્યુબર બધા ભેગા થઈ ગયા છે. હવે સામે છતરડીનો શું કહેવાય છે, કાંઈ છે ઇતિહાસ ને એવું બધું અમને તમને આગળ વીડિયો બતાવું કઈ રીતનું શું છે. ભાઈ આપણે પહેલી વખત આવ્યા, આપણને કઈ ખબર નહીં, આગળ બની એટલે તમને ખબર પડી જાય. હાલ અત્યારે આપણે છતરડીની અંદર છે ને ભાઈ પક્ષી જો મસ્ત મજાનું ભાઈ વાતાવરણ છે. જો આ સાઈડ બધા એટલે બધા છે ને અલગ અલગ કિલ્લા ને એવું આવેલું છે ને, આ બધા છે ને સ્મારક છે. જેમ છે ને કે કચ્છના જાડેજા વંશના એમ છે ને કે વંશજોના બધા એની યાદમાં છે ને આ બધા સ્મારક બનાવવામાં આવેલા છે ને બધાની એમ છે ને કે અગ્નિ સંસ્કાર પણ અહીંયા જ દેવામાં આવેલા. જોઈ શકો અમે બધા પાળિયા છે અલગ અલગ બધા, એટલે બધા રાજાઓના છે ને આ રીતના સ્મારક બનાવવામાં આવેલા હતા. અને હાલ અત્યારે એમ છે ને કે તો જર્જરિત હાલતમાં છે. એનું એક મોટું રીઝન છે કે 2021માં વિનાશક ભૂકંપ આવેલો હતો ને તેના કારણે છે ને બધું ખભળી ગયું હતું. કેમ કે ભૂકંપના કારણે ઘણું બધું, નકર અહીંયા જે આ રીતનું છે ને ઘુમટ એ સેમ ટુ સેમ અહીંયા મોટો હતો ફરતો, પણ અત્યારે છે ને એમ છે ને કે વિનાશક ભૂકંપના કારણે બધું જર્જરિત થઈ ગયેલું હતું. અને બાકી તો હાલો ઉપર જઈને તમને મસ્ત મજાનું ભાઈ છે ને એક્સપ્લોર કરાવું. અને ખાસ કરીને તો ભાઈ છે ને અત્યારે હાલ કહેવાય ને તો પ્રવાસી માટેનું કેન્દ્ર બની ગયેલું છે કે અહીંયા જે કચ્છની ભુજની અંદર આવેલું છતરડી રહ્યું ને એ ખાસ કરીને તો આને બંધાવેલું હતું, પણ 2001ની અંદર તમને આગળ વાત કરી એમ ભાઈ વિનાશના કારણે આ બધું તમે જર્જરિત હાલતમાં જોઈ જ શકો. આ બધું જે છે એ બધું આ જો ઘુમ્મટના ઉપરના ભાગ હોય એવું લાગે છે, આ રીતનું બધું છે. જો આ રીતનું કાંઈ વાંધો નહીં, હાલો આગળ બન્યા રહો, ફટાફટ ઉપરનું એક્સપ્લોર કરો ને બાકીના બધી અમારી ટીમ છે ને ભાઈ, જો અમે માવજીભાઈ છે ભાઈ, બધા પોતપોતાની રીતે શૂટ કરે છે. ફટાફટ છે ને હું તમને બતાવી દઉં. જો આ ઘુમ્મટ છે ઉપરના, જો તમને દેખાતે છે આ બધું આ રીતે છે ને ભાઈ ભૂકંપના કારણે બધું પડી ગયેલું છે. અને મસ્ત મજાની ભાઈ કલાકૃતિ કરેલી છે અને બંધાવેલું હતું. જો કાંઈ ઘટે નહીં ભાઈ, એ રીતનું છે મસ્ત મજાનું આ બધું. જો હા સૈનિકોનું બધું છે ને ઉપરથી બધું માથાને એવું બધું અલગ અલગ, જો આ ઉપરથી ને બધું આ પડી ગયેલું છે. ટૂંકમાં બધું જર્જરિત થઈ ગયેલું છે બધું. તો કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને અહીંયા રીલ શૂટ ને એવું બધું ઘણું બધું કરવાનું બાકી છે, તો ફટાફટ એ બધું પતાવી દેવી. અને પછી ભાઈ છે ને તમને આ બતાવી દઉં, બધી બધી રીલો આવી જાય ભાઈ. આનો ફૂલ વીડિયો નહીં આવે, આનો મિની બ્લોગ આવશે, કેમ કે અહીંયા એવું કંઈ ખાસ છે નહીં બહુ ઇતિહાસ ને એવું.
બતાવવા જેવું એટલે મિની બ્લોગમાં બધું કવર થઈ જાય એવું છે, એટલે એ આવી જાય. તો જોઈ નાખજો ને. જો ભાઈ, આ એવું કંઈક જ હશે, પણ ટૂંકમાં અત્યારે બધે છે ને સ્મારક થઈ ગયા છે બધાની, એટલે બધાની સમાધિ છે બધાની યાદોમાં. જો કાંઈ ઘટને મસ્ત મજાનું અત્યારે ભાઈ છે ને લોકેશન, બધા ફોટોગ્રાફી કરવા આવતા તો કાંઈ આપણે ફટાફટ જઈને થોડીક એવી ફોટોગ્રાફી કરી નાખી, રીલ શૂટ કરી દેવી શરૂ. પછી ભાઈ ઓન the way થવાનું છે ભાઈ આગળ ભાઈ, જે આપણી જર્ની છે. કાંઈ નહીં, આગળ બન્યા રહ્યું. છતરડી ભુજથી પાછા રિટર્ન ગાંધીધામ ભાઈ ઓન the way થઈ ગયા. તો હું અહીંયા બેઠો, બાવજીભાઈ પાછળ બેઠા બેઠા સિંગ ખાય છે. તો બસ ભાઈ ધીમે ધીમે હાલતી થઈ ગઈ છે ઓન the way ભાઈ. ક્યાં? ગાંધીધામ સાઈડ ભાઈ. ત્યાં જઈને ભાઈ છે ને આજે રાતનો સ્ટે કરવાનો છે, એટલે કે સુવાનું છે ત્યાં રાતનું આયોજન છે. હવે કેટલું થાય છે? 50 કિલોમીટર લગભગ થાય છે. હવે ત્યાંથી ને તમે આવ્યા હતા સાંજે, હવે પાછા એક આ બે વસ્તુ બે લોકેશન રખડી પાછા ત્યાં જઈશું, ત્યાંથી પાછા ઉપડવાના ભાઈ આમ ટૂંકમાં રણ સાઈડ. એટલે ભાઈ બધું આગળ તમને વ્લોગમાં બનાવ્યું એટલે ખબર પડી જાય. હાલો હવે હું ઘડીક છે ને ભાઈ સુઈ જાઉં, એડિટિંગ એવું કંઈ કરવું નથી ભાઈ, કેમ કે થાકી બહુ જાય રખડી રખડી.
Our hearts beat to the city streets. We began to feel the fire.
ભાઈ સાંજે તો પછી કંઈ છે ને વ્લોગનું એન્ડિંગ આપ્યું નહોતું અને સુઈ ગયા હતા થાક્યા પાક્યા. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વીડિયો પૂરો કરી. ફરીથી એક નવો વ્લોગ વીડિયો સાથે મળશે. જય માતા મહાદેવ, બાય બાય. કચ્છની અપડેટ માટે ફોલો કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો બાય બાય.